નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 3ની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી જે છે, નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની તે આવી ચૂકી છે અને તેમાં ભાગ 1ની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો dhoran 3ની આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ જે સ્વ અધ્યયન પોથી છે તે સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે હવે આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો અવશ્ય મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 3 swadhyay pothi ભાગ 1, ચાલો યાદ કરીએ. એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે ચિત્રનું વર્ણન. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચિત્ર આપેલા છે અને એની બાજુમાં એના નામ આપેલા છે. તો દરેકે દરેક ચિત્રને આપણે તેમના નામ સાથે જોડવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બકરી, ગાજર, રીંગણ, કેળું, મકાઈ, પપૈયું, છત્રી, વિમાન, દાદા વગેરેને આપણે તેમના ચિત્ર સાથે જોડેલા છે. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા જોઈએ તો આપણને આ જે ચિત્ર જોયા એ ચિત્ર પરથી આપણે વાક્યો બનાવવાના છે. તો આપણે આ પ્રમાણે વાક્યો બનાવી શકીએ. બકરી ઘાસ ખાય છે, મને મકાઈ ભાવે છે, સસલું ગાજર ખાય છે, આજે રીંગણાનું શાક ખાધું, ચોમાસામાં છત્રીની જરૂર પડે, પપૈયું કેસરી રંગનું હોય છે, આર્યનને કેળા બહુ ભાવે છે, કાબરે ઘરમાં માળો બનાવ્યો, દાદા લાકડી લઈને ચાલે છે. ત્યાર પછી છે મહાવરો 1, આપેલા ચિત્રને ઓળખી ખૂટતા અક્ષરો લખી ચિત્રનું નામ લખો. તો પહેલું ચિત્ર કમળનું છે, તો અહીંયા કમળ, ત્યાર પછી બાજુમાં તમે જોશો તો અનાનસ, ત્યાર પછી આગબોટ, કાતર, નિસરણી અને વરસાદ, તો વગેરે ચિત્રો જે છે તે આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી છે મહાવરો 2, ચિત્ર જોઈ અને નામ લખો. તો પહેલું ચિત્ર કેરીનું, તેની બાજુમાં છે ચીકુ, ત્યાર પછી છે નારંગી, કેળું, સફરજન, દાડમ, પપૈયું અને તરબૂચ. મિત્રો, dhoran 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. જો તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. અને સાથે સાથે આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેનું લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈને Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી છે મહાવરો 3, ચિત્ર જોઈ અને નામ લખો. તો પહેલું ચિત્ર ડૉક્ટરનું છે, ત્યાર પછી પોલીસનું, ત્યાર પછી વકીલનું, બાજુમાં જોશો તો દરજી, શિક્ષક, ત્યાર પછી છે ટપાલી અને ડ્રાઈવર.
મિત્રો, ત્યાર પછી છે મહાવરો 4, ચિત્રનું અવલોકન કરો અને આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રસોડાનું ચિત્ર આપણને આપવામાં આવેલું છે. તેમાં પહેલું આપણે લખેલું છે મમ્મી, તો એના ઉપરથી વાક્ય બનશે મમ્મી રસોઈ બનાવે છે. બીજું શબ્દ આપણને આપેલો છે તપેલી, તો એના ઉપરથી આપણે વાક્ય બનાવીશું તપેલીમાં શાક બનાવ્યું છે. કપ રકાબી, તો એના ઉપરથી વાક્ય બનશે કપ અને રકાબી રસોડામાં પડ્યા છે. થાળી, એના ઉપરથી વાક્ય બનશે થાળીઓ કબાટમાં ગોઠવેલી છે. માટલું, તો અહીંયા વાક્ય બનશે માટલામાં પાણી ભરેલું છે. ત્યાર પછી છે મહાવરો 5, ચિત્રના આધારે વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું ચિત્ર જે છે તે આપણને ખેતરનું આપવામાં આવેલું છે. તો એના ઉપરથી આપણે આ સરસ મજાના વાક્યો લખી શકીએ. જુઓ, આ ખેતરનું ચિત્ર છે, ખેડૂત ખેતરમાં કામ કરે છે, બાળકો ખેતરોમાં રમતો રમે છે, એક બાળક પક્ષીઓ ઉડાડે છે, ચિત્રમાં વીજળીનો થાંભલો છે, એક કૂતરો જોવા મળે છે, ખેતરે બળદ જોવા મળે છે, એક સ્ત્રી માથે ભારો લઈને જઈ રહી છે. ત્યાર પછી છે મહાવરો 6, ચિત્રને બંધ બેસતા વાક્ય સાથે જોડો. તો અહીંયા તમે જોશો તો પેલું ચિત્ર છે ને આપણે જોડીશું કે છોકરાઓ એમને સાચવીને રસ્તો ઓળંગવામાં મદદ કરે છે. બીજા ચિત્રને જોડીશું મોહનભાઈ છોકરાઓનો આભાર માને છે. ત્રીજા ચિત્રને જોડીશું કલ્પેશ અને કેવલ ક્રિકેટ રમે છે. અને ચોથા ચિત્રને આપણે જોડીશું કે મોહનભાઈને રસ્તો ઓળંગવો છે. ત્યાર પછી છે મહાવરો 7, ચિત્રના આધારે વાક્યો લખો. તો અહીંયા સરસ મજાનું આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્રના આધારે આપણે વાક્યો આ પ્રમાણે લખી શકીએ. આ એક બગીચાનું ચિત્ર છે. ચિત્રમાં બાળકો દેખાય છે. બગીચામાં લપસણી હિંચકા છે. બગીચામાં ઝાડ છે. સુંદર ફૂલો ખીલેલા જોવા મળે છે. બાળકો રમતો રમી રહ્યા છે. એક છોકરી હિંચકા ખાઈ રહી છે અને એક બાળક લપસણી ખાઈ રહ્યો છે. ત્યાર પછી આગળ વિગતને અનુરૂપ પ્રશ્નોના મૌખિક અને લેખિત જવાબ જે છે તે આપણે આપવાના છે. તો અહીંયા જે બિલાડી વિશેનો સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, આપેલા ફકરામાં કયા પ્રાણીની વાત છે? તો આપેલા ફકરામાં બિલાડીની વાત છે. બીજું, બચ્ચા કેમ દોડવા લાગ્યા? તો બિલાડીના આવવાથી બચ્ચા દોડવા લાગ્યા. બચ્ચા તેની માને શા માટે વળગી પડ્યા? તો બિલાડી ઘરમાં આવી એટલે બચ્ચા તેને વળગી પડ્યા. ચોથો સવાલ, તમારા ઘરમાં કે ફળિયામાં બીજા કયા કયા પ્રાણીઓ છે? તો કૂતરો, ગાય, ભેંસ, બળદ, ઘોડો વગેરે પ્રાણીઓ છે. પાંચમું, બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ કેવી રીતે ગયું? તો બચ્ચા બિલાડી તરફ દોડવા લાગ્યા તેથી બિલાડીનું ધ્યાન ગયું. ત્યાર પછી છે મહાવરો 1, ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા સરસ મજાનું આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે બગીચાનું. એના ઉપરથી જોઈએ આ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, આ ચિત્ર શાનું છે? તો આ ચિત્ર બગીચાનું છે. બીજું, ચિત્રમાં કેટલા બાળકો છે? તો ચિત્રમાં 5 બાળકો છે. ત્રીજું, છોકરીઓ શું કરી રહી છે? તો છોકરીઓ લપસણી ખાઈ રહી છે. ચોથું, તમે કઈ કઈ રમતો રમો છો? તો અમે પકડદાવ, સંતાકુકડી, આંબલી પીપળી રમતો પીપળી રમીએ છીએ. તમને સૌથી વધુ કઈ રમત ગમે છે? તો મને સૌથી વધુ સંતા કુકડીની રમત ગમે છે. ત્યાર પછી છે મહાવરો 2, વાર્તા વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા મગર વિશેની આપણને સરસ મજાની વાર્તા આપેલી છે. તો જોઈએ એ જે વાર્તા છે એના ઉપરથી પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, આ વાર્તામાં કોની કોની વાત છે? તો આ વાર્તામાં મગર, ચકલી અને છોકરાની વાત છે. બીજું, મગર નદીમાં કેમ રહેતો હતો? તો ઉત્તર, મગરને પાણીમાં રહેવું ગમે તેથી નદીમાં રહેતો હતો. ત્રીજું, મગરે હું તારી સાથે રમું એવું કોને પૂછ્યું? તો ઉત્તર, મગરે એવું ચકલી અને છોકરાને પૂછ્યું. ચોથું, મગરે છોકરાનો પગ શા માટે પકડી લીધો? તો છોકરાએ મગર સાથે રમવાની ના પાડી તેથી મગરે છોકરાનો પગ પકડી લીધો. ચકલી અને છોકરો દોસ્ત કેવી રીતે બન્યા હશે? તો ઉત્તર, છોકરો ચકલીને ચણવા દાણા નાખતો હશે તેથી ચકલી અને છોકરો દોસ્ત બન્યા હશે. છઠ્ઠું, પાણીમાં અને જમીન ઉપર રહી શકે તેવા પ્રાણીઓના નામ લખો. તો મગર, કાચબો, દેડકો, સાપ વગેરે. ત્યાર પછી છે મહાવરો 3, ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા ઊંટ વિશેનો સરસ મજાનો ફકરો આપેલો છે. જોઈએ એ તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી સવાલ. પહેલો સવાલ, ઊંટ લાંબો સમય સુધી પાણી વગર, તો જવાબ આવશે વિકલ્પ બ, જીવી શકે. સામાન્ય રીતે ઊંટ કેવો પ્રવાસ કરતું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, રણનો પ્રવાસ. ત્રીજું, ઊંટને સૌથી વધુ પાણી પીવાવાળું પ્રાણી કહેવામાં આવે છે કારણ કે, તો જવાબ આવશે વિકલ્પ ક, તે એક સાથે વધારે પાણી પી શકે છે. ચોથું, ઊંટ એક સાથે કેટલું પાણી પી શકે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, 100 લીટર. ત્યાર પછી છે શબ્દ અને વાક્યો લખો. અહીંયા સમજ આપણને આપેલી છે. જો વરસાદ, ઘડિયાળ, વેદ, સરસ રમે છે. ત્યાર પછી મહાવરો 1 છે, વાંચો અને લખો. તો ગરમ, ગીતા, મગર, છીણી, ગાજર, કિનારી, વાનર, બાજરી, મેદાન, સવારે, ટેબલ, હથોડી, ટપાલી, કોતર, ચૈતર, ઢોલક, અનાડી, ઢોકળા, બંગડી, ભૌમિક એવા શબ્દો જે છે તે આપણે જોઈ જોઈને સરસ અને સુંદર અક્ષરે લખવાના છે. ત્યાર પછી વાક્યો છે, જેમ કે દેવ જમે છે, દાદા સવારે જમે છે, આગગાડી આવે છે, સૈનિક આવે છે, વિમાન ગાજે છે, રોનક પાસે 10 લખોટીઓ છે, ઊન ગરમ છે, ભૌમિકને ભાજી ભાવે છે, શંખ સફેદ છે, આ થાળી ખાલી છે. ત્યાર પછી છે મહાવરો 3, જોઈને લખો. એમાં પેલું, ચોમાસામાં વરસાદ પડે છે, વરસાદમાં કપડાં પલળે છે, ઘરમાં વરસાદ આવે નહીં, ઘર આપણને વરસાદથી બચાવે છે. ત્યાર પછી બીજું, શિયાળામાં ઠંડી હોય છે, ઘરના બારી અને બારણા બંધ રાખીએ, ઘરમાં ઠંડી લાગે નહીં, ઘર આપણને ઠંડીથી બચાવે. ત્રીજું, રાત્રે બહાર અંધારું હોય છે, ઘરની અંદર લાઇટ હોય છે, ઘરમાં અંધારું લાગે નહીં, ઘર આપણને બીકથી બચાવે. ત્યાર પછી આગળ સાંભળેલી અને વાંચેલી વિગતોમાંથી મુખ્ય વિચાર સમજે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાની જે વાક્ય જે છે, સમજૂતી જે છે તે આપવામાં આવેલી છે. તો એના આધારે આ ફકરો વાંચવાનો છે અને જે પેરેગ્રાફ ઉપરથી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. પેલું, ચારુ આજે પિકનિક પર જવાની છે.
તો જવાબ આવશે ખોટું. બીજું, તેણે બેગમાં ખાવા પીવાનો સામાન મૂક્યો, તો જવાબ આવશે સાચું. તેણે રમવા માટે એક ઢીંગલી પણ મૂકી, તો જવાબ આવશે ખોટું. અને ચોથું, તે પોતાના મમ્મી પપ્પા સાથે પિકનિક પર ગઈ, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે મહાવરો 1, ફકરો વાંચી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમને સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, ગામમાં બધી જ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સુવિધા. બીજું, દવાખાનું ખાલી જગ્યા લોકોની સેવા કરે છે, તો જવાબ આવશે બીમાર. ત્રીજું, ગામમાં ખાલી જગ્યા અનાજની દુકાન છે, તો જવાબ આવશે સસ્તા. ચોથું, ખાલી જગ્યા લોકોને ઉપયોગી બને છે, તો પોસ્ટ ઓફિસ. પાંચમું, ગ્રામ પંચાયત ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ગામમાં. ત્યાર પછી છે મહાવરો 2, નીચેની વિગતો સમજી પ્રશ્નોના જવાબ આપો. તો બાળકો માટે અહીંયા સેલ આપેલું છે. જો અહીંયા ઘણી બધી વસ્તુઓ જે છે તે આપવામાં આવેલી છે. તો હાલો, તો એના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, સેલમાં રમત માટે ઉપયોગી વસ્તુઓ કઈ કઈ છે? તો ઢીંગલી અને દડો. બીજું, ભણવા માટે તમે કઈ કઈ વસ્તુ લેશો? તો પેન, કંપાસ, સ્કેચ પેન અને ચિત્રપોથી. ત્રીજું, તમે ખાવાની કઈ વસ્તુ લેશો? તો આઈસ્ક્રીમ, બિસ્કિટ અને ચોકલેટ. ચોથું, આ વસ્તુઓ પૈકી આંખની જાળવણી માટે કઈ વસ્તુ લેશો? તો કે ચશ્મા. અને પાંચમું, ચિત્ર દોરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો સ્કેચ પેન અને ચિત્રપોથી. ત્યાર પછી છે મહાવરો 3, ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપો. અહીંયા 5 પાંડવો વિશેનો આપણને પેરેગ્રાફ આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ, પાંડવો કેટલા ભાઈઓ હતા? તો જવાબ આવશે પાંડવો 5 ભાઈઓ હતા. બીજું, પાંડવોની માતાનું નામ શું હતું? તો જવાબ આવશે પાંડવોની માતાનું નામ કુંતી હતું. ત્રીજું, પાંડવોના પિતાનું નામ શું હતું? તો જવાબ આવશે પાંડવોના પિતાનું નામ પાંડુ રાજા હતું. ચોથું, ભીમ પાસે શું હતું? તો જવાબ આવશે ભીમ પાસે ગદા હતી. પાંચમું, કોની પાસે ધનુષ હતું? તો જવાબ આવશે અર્જુન પાસે ધનુષ હતું. છઠ્ઠું, પાંચેય ભાઈઓ પાંડવો કેમ કહેવાય છે? ઉત્તર, પાંડુ રાજાના પુત્ર હતા તેથી તેઓ પાંડવો કહેવાતા. અર્જુન કઈ વિદ્યામાં હોશિયાર હતા? તો અર્જુન ધનુર્વિદ્યામાં હોશિયાર હતો. આઠમો સવાલ, ભીમ સિવાય બીજા કોની પાસે ગદા હોય છે? તો જવાબ આવશે ભીમ સિવાય હનુમાન પાસે ગદા હોય છે. ત્યાર પછી છે જોડાક્ષરો સહિતના શબ્દો અને વાક્યો લખે છે. તો જો મચ્છર, બખ્તર, લશ્કર અને ટક્કર જેવા શબ્દો આપણે લખી શકીએ. ત્યાર પછી અહીંયા આપણને જોડાક્ષરો આપેલા છે, જેમ કે ટક્કર, બખ્તર, લશ્કર, મચ્છર, સજ્જન, ફક્કડ, દખણ, વ્યાયામ, અલ્પાહાર, સ્વસ્થ, ધાન્ય, શક્કરિયું, રસગુલ્લા અને ગુબ્બારો. વનસ્પતિ, લક્કડખોદ, શક્કરટેટી, બચ્ચું, ડબ્બો અને ચપ્પુ. ત્યાર પછી છે મહાવરો 2, ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે. જુઓ તો પહેલો શબ્દ બનશે અસ્ત, બીજું સૂર્યાસ્ત, ત્રીજું વ્યસ્ત, ચોથું જે છે તે શિસ્ત, ત્યાર પછી ચુસ્ત અને ત્યાર પછી મસ્ત. એવી રીતે બાજુમાં વન્ય, ત્યાર પછી ધાન્ય, શૂન્ય, અનન્ય, નાવીન્ય અને અનન્ય. ત્યાર પછી છે મહાવરો 3, વાક્યો વાંચો અને લખો. સૌ બાળકો કબડ્ડી રમે છે. મને ચક્કર આવે છે. પથ્થર લીસો અને ગોળ છે. બિલ્લી મ્યાઉ મ્યાઉ કરે છે. કલ્પના દરરોજ વ્યાયામ કરે છે. ત્યાર પછી છે મહાવરો 4, ફકરો વાંચી જોડાક્ષરવાળા શબ્દો શોધીને લખવાના છે. તો આ ફકરાની અંદર જોડાક્ષરવાળા શબ્દો જોઈએ તો સ્પર્ધા, નિસર્ગ, વસ્ત્રોમાં, નૃત્ય, કર્યું અને આકર્ષક, આ જે શબ્દો છે તે જોડાક્ષરવાળા છે. ત્યાર પછી છે મહાવરો 5, વાક્ય બનાવો. પપ્પા, તો એના ઉપરથી વાક્ય બનશે પપ્પા અમદાવાદ ગયા. શર્ટ, તો વાક્ય બનશે કાકાએ સફેદ શર્ટ પહેર્યો છે. મુઠ્ઠી, તો વાક્ય બનશે મુઠ્ઠીઓ વાળીને ભાગી ગયો. વ્યાયામ, તો વાક્ય બનશે વ્યાયામ કરવાથી શરીર સારું રહે છે. પટ્ટો, તો અહીંયા વાક્ય આવશે કૂતરાના ગળામાં પટ્ટો બાંધ્યો. ત્યાર પછી છે મહાવરો 6. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ફકરો આપેલો છે. આ ફકરાને ધ્યાનથી વાંચવાનો છે અને તેની નીચે આપણે જે શબ્દો છે જોડાક્ષરવાળા એ લખવાના છે. તો ઓગસ્ટ, રાષ્ટ્રધ્વજ, સમૃદ્ધિ, પ્રત્યય અને રાષ્ટ્રીય જેવા જોડાક્ષરવાળા શબ્દો આપણે લખી શકીએ. ત્યાર પછી છે નવા શબ્દોનો અર્થ જાણે છે. ચાલો, તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને જે ચિત્ર આપવામાં આવેલું છે એમાં સરખા અર્થવાળા શબ્દ શોધીને લખવાના છે. જો જેમ કે પાણી, તો પાણીનો સમાનાર્થી થશે જળ. અહીંયા તમે જોઈશો તો અંદર પણ આપણે ગોળ કરીને દર્શાવેલું છે. નમનનું થશે વંદન, બાગનું થશે બગીચો, જંગલનું થશે વન અને દીવોનું થશે દીપ. ત્યાર પછી છે સરખા અર્થવાળા શબ્દ જોડી અને બાજુમાં બંને શબ્દને ફરીથી લખો. તીર, તો એનું સમાનાર્થી બાણ, માતાનું સમાનાર્થી મા, બીકનું ડર, પ્રકાશનું અજવાળું અને શાળાનું નિશાળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સરખા અર્થવાળા શબ્દ નીચે લીટી. તો સવારનો અર્થ થશે પ્રભાત, નભનું થશે આકાશ, સફેદનું સમાનાર્થી ધોળું, સાચુંનું ખરું અને દિવાલનું ભીત. ત્યાર પછી છે શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડી સરળ અને ટૂંકા વાક્યો લખે છે. ચાલો, તો અહીંયા પ્રશ્ન નંબર મહાવરો 1માં આપ્યું છે કે વાંચો અને લખો. તો દેવાંશી પુસ્તક વાંચે છે, વર્ષા ઋતુમાં વરસાદ પડે છે. એકદમ જોઈ જોઈને સરસ સુંદર અક્ષરે યોગ્ય જગ્યા છોડી અને લખવાના છે અહીંયા જે વાક્યો આપેલા છે તે. તો અહીંયા તમે જે વાક્યો આપેલા છે તે જોઈ જોઈ અને સુંદર અને સરસ અક્ષરે યોગ્ય જગ્યા છોડી અને લખી શકો. મહાવરો 2, ઉદાહરણ મુજબ શબ્દ પરથી વાક્ય બનાવો. રજા, તો રજા પરથી વાક્ય બનશે આજે રજા છે. બાગ, બાગ ઉપરથી વાક્ય બનશે બાગમાં ફૂલ ખીલ્યા છે. ઝાડ પરથી વાક્ય બનશે ઝાડ પર પોપટ બેઠો છે. સ્લેટ પરથી વાક્ય બનશે સ્લેટમાં એકડા લખ્યા છે. પ્રકાશ પરથી વાક્ય બનશે દીવાના પ્રકાશે લેસન કર્યું. અને ચોકલેટ પરથી વાક્ય બનશે મને ચોકલેટ ભાવે છે. ત્યાર પછી છે મહાવરો 3, શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડી ફકરાનું અનુલેખન કરો. તો અહીંયા જે ફકરો આપેલો છે તે ફકરો આપણે જોઈ જોઈને એકદમ સુંદર અને સ્વચ્છ અક્ષરે જ્યાં પણ જે પ્રમાણે જગ્યા છોડવાની હોય તે જગ્યા છોડી અને લખી શકીએ. વાર્તાની ઘટનાનો ક્રમ સમજે છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણને એક વાર્તા આપેલી છે તરસ્યા કાગડાવાળી. તો એ તરસ્યા કાગડાની વાર્તામાં કયા નંબર ઉપર કયું ચિત્ર આવશે તે આપણને અહીંયા દર્શાવેલું છે. તો એવી રીતે મહાવરો 1માં તમે જોઈ શકો છો કે ખાટી દ્રાક્ષવાળી વાર્તા આપેલી છે. તો એમાં પહેલું ચિત્ર છે એ 3 નંબર ઉપર આવશે, પ્રયત્ન કરે છે. ત્યાર પછી આ જે ચિત્ર છે તે 2 નંબર ઉપર આવશે. ત્યાર પછી છે આ જે ચિત્ર 1 નંબર ઉપર અને છેલ્લું ચિત્ર 4 નંબર ઉપર. ત્યાર પછી છે મહાવરો 2, ઉદાહરણ મુજબ આપેલા શબ્દોને ઘટના પ્રમાણે લખો. તો પહેલાં ખાલી વાદળ છે, પછી 2 નંબર ઉપર વાદળ વરસે છે અને 3 નંબર ઉપર વરસે એટલે છત્રીની જરૂર પડે.
ત્યાર પછી આગળ વધીએ તો સર્વપ્રથમ ગોટલું હોય છે, એમાંથી આંબો ઉગશે અને એમાંથી કેરી બનશે. એટલે કે પહેલાં ગોટલાને 1 નંબર, આંબાને 2 નંબર અને કેરીને 3 નંબર. એવી રીતે નીચે આપણે જોઈએ તો સર્વપ્રથમ ઘઉં હશે તો એને 1 નંબર, ત્યાર પછી 2 નંબર ઉપર લોટ અને 3 નંબર ઉપર રોટલી. એવી જ રીતે કપાસ 1 નંબર ઉપર, ઊન 2 નંબર ઉપર અને શર્ટ જે છે તે 3 નંબર ઉપર. ત્યાર પછી છે મહાવરો 3. એમાં તમે સવારથી સાંજ સુધી જે ક્રિયાઓ કરો છો એને ક્રમશઃ દર્શાવવાની છે. તો જમવું એ 3 નંબર ઉપર, જાગવું એ 1 નંબર ઉપર, બ્રશ કરવું એ 2 નંબર ઉપર, સૂઈ જવું એ 8 નંબર ઉપર, પુસ્તક વાંચવું એ 4 નંબર ઉપર. ત્યાર પછી છે વ્યાયામ કરવો અથવા તો રમત રમવી 6 નંબર ઉપર, શાળાએ જવું 5 નંબર ઉપર અને ટીવી જોવું 7 નંબર ઉપર. વાર્તા અંગે પ્રશ્ન પૂછે છે તો અહીંયા આપણને વાર્તા આપેલી છે અને વાર્તા ઉપરથી કેટલાક પ્રશ્નો આપણે બનાવવાના છે, બરાબર? તો અહીંયા જો વાર્તાના આધારે પ્રશ્નો કેવા કેવા પ્રકારના પૂછી શકાય એ પ્રશ્નો આપણને આપેલા છે. મહાવરો 1માં આપણને વાર્તા વાંચો અને પૂછો એવું લખ્યું છે, તો રીંછ અને કાચબાની વાર્તા આપણને આપેલી છે. ત્યાર પછી મહાવરો 2માં વાર્તા વાંચો અને પ્રશ્ન પૂછો, તો એમાં પણ સરસ મજાના પ્રશ્નો જે છે તમારે પૂછવાના છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયનું જે ચાલો યાદ કરીએ છીએ તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં પાઠ નંબર 1 જે છે ધોરણ 3નો સ્વ અધ્યયન પોથીનો તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય આ જે વિડીયો છે તે શેર કરજો.